ચાર હજાર કે હતો ભાઈ તો કોણ સરપંચ હંગાત.
હાલે બે ભરતભાઈએ ચાર હજારમાં તમને આલ્યા અને તમને ચો બોલાયા હતા આ વાત કરવા માટે?
હો હો. ગોમમાં.
ગોમમાં એટલે પણ ગોમમાં એટલે ગોમથર ચોરામાં બોલાયા હતા કે પંચાયતમાં બોલાયા હતા?
ગોમમાં જ ગયા હતા અમે. એ સરપંચ ભરતભાઈ ઠાકોરના ઘેર જ્યાં, પછી રસ્તામાં ભરતભાઈ મળ્યા, તે વાત કરી પછી.
સરપંચના ઘેર? હા, એટલે ભરતભાઈને વાત કરી પણ ભરતભાઈ રસ્તામાં.
એટલે ભરતભાઈએ કીધું કે તમે.
માણસા તાલુકાના માણેકપુર ગામે બિન પરમિશનના લીલા બાવળનું વૃક્ષ છેદન કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તેમ છતાં કોઈપણ જાતની કાનૂની કાર્યવાહી કરવામાં ન આવી હોવાનું જણાવાયું છે. વહીવટી તંત્ર દ્વારા રેવન્યુ પંચાયત સર્કલ ઓફિસર રશ્મિકાબેન પરાર કર એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ જમીન વસી નંબર ત્રણ માણસા તાલુકાના માણેકપુર ગામે બિન પરમિશનના લીલા બાવળોનું વૃક્ષ છેદન કર્યું હોવા છતાં કોઈપણ જાતની કાનૂની કાર્યવાહી કરવામાં આવી ન હોવાનો આક્ષેપ. વહીવટી તંત્ર દ્વારા રેવન્યુ પંચાયત સર્કલ ઓફિસર રશ્મિકાબેન પરારકર એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ જમીન વસી નંબર નવસો ને ત્રેસઠ અન્વયે પાડી નાખેલ બિનપરવાનગીના બાવળ અંગે યોગ્ય તપાસ કરાવવા મામલતદાર એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ માણસાની કચેરી દ્વારા પત્ર પાઠવી કોના દ્વારા પરમિશન વગરના બાવળોનું નિકંદન કરવામાં આવ્યું તેમના નામ પ્રસ્તુત અહેવાલ સ્થળ તપાસ દરમિયાન જણાવવામાં આવેલ છે અને જાગૃત નાગરિક દ્વારા નિકંદન કરેલ મુદ્દામાલ પણ સ્થળ ઉપર મૂળ સ્થિતિમાં રાખવા જણાવેલ. પંચનામું તેમની રૂબરૂમાં ફરીથી કરાવવા તલાટી કમમંત્રીશ્રીને પણ પત્ર મારફતે જાણ કરેલ, પરંતુ રેવન્યુ સર્કલ ઓફિસર દ્વારા કેમ આંખ આડા કાન કરવામાં આવ્યા છે તે એક સવાલ છે. અંદાજે પિસ્તાલીસ દિવસ કરતાં પણ વધારે સમય થયો હોવા છતાં પણ તલાટી કમ મંત્રી કે રેવન્યુ પંચાયત સર્કલ ઓફિસર મામલતદાર કચેરી માણસાના નામે રશ્મિકાબેન પરારકર દ્વારા આજ દિન સુધી પત્ર દ્વારા જાણ કર્યા બાદ પણ કોઈપણ જાતની દરકાર કે તપાસ કરવામાં આવી નથી. કેમ આ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવતી નથી તે પણ કોઈ જ અહેવાલ નથી. શું આ બાબતમાં ભીનું સંકોચી લેવામાં આવશે એ તો વિચારવું જ રહ્યું. હાલમાં તો આ બાબતે પણ લોકચર્ચાનો વિષય બની છે. શું વૃક્ષછેદનના કાયદાનું પાલન થશે કે કેમ તે પણ એક સવાલ છે. વૃક્ષછેદન અને વૃક્ષ પરમિશનના વૃક્ષની આજે જે સ્થળ સ્થિતિ પ્રમાણે મૂકવામાં આવેલ છે, મુદ્દામાલ હશે કે કેમ તેનો પણ કોઈ અહેવાલ પ્રાપ્ત નથી. શું આ રીતે વૃક્ષછેદન અને પરવાનગી વગર આ પહેલાં પણ જાણ કર્યા વગર કેટલાક વૃક્ષોનું નિકંદન કરી નાખવામાં આવ્યું છે? શું આ કડક કાયદાને ધોળીને પીજનાર માટે કોઈ જ કાર્યવાહી નહીં થાય? શું આ અહેવાલ અને સમાચાર પ્રસિદ્ધ કર્યા પછી પણ તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગશે કે નહીં તે પણ એક સવાલ છે. સર્કલ ઓફિસર રશ્મિકાબેન પરારકર દ્વારા આટલો બધો સમય થઈ ગયો તેમ છતાં કોઈ જ કાર્યવાહી નહીં કરવામાં આવી, તેનો જવાબ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ દ્વારા માંગવામાં આવશે કે કેમ એ પણ ચર્ચાનો વિષય છે. વૃક્ષછેદન કરાવનાર વ્યક્તિનું નામ પણ જણાવવામાં આવી રહ્યું છે. વૃક્ષછેદન અને લીલા વૃક્ષનું નિકંદન કરવાની કલમ પ્રમાણે કાર્યવાહી થશે કે કેમ તે હવે જોવાનું રહ્યું.
કોના થ્રુ તમને બાવળિયા આલ્યા?
ભરતભાઈને
ભરતભાઈ
ભરતભાઈ, ભરતભાઈ હું છી?
ભરતભાઈ કોણ? ગોમના ભરતભાઈ કોણ સી? હું સી એ રહ્યા?
ઠાકોર ઠાકોર છે ને એ વહી આલ્યું ને.
ભરતભાઈ હું છી?
એટલે પણ હું સી ગોમના કોઈ હું વતની
ના, તમે ભરતભાઈનું નામ દીધું, ભરતભાઈ તમને આલ્યા.
ક્લાર્કી સરપંચી કોઈ?
હું કરી પંચાયતમાં છીએ રે?
પંચાયતમાં જ છે ને તાન.
હા, બે બે ભરતભાઈ.
હા હા, બે બે ભરતભાઈ.
પેલા બેવાનો આખો નામ બોલજો. ભરતભાઈ સરપંચનું આખું નામ બોલો અને પેલા ભરતભાઈનું.
આખું તો મને ચો સરપંચ છે ખબર, આખું તો ક્યાં આવડે.
સરપંચ કેવા છે? અટક યોની ભરતભાઈ પરમાર એ
પરમાર મેહરિયા. હા હા,
ભરતભાઈ પરમાર
સરપંચ છે અને
સરપંચ. હા,
સરપંચ.
ભરતભાઈ આ તમને હાલવાવાળા, એટલે બેને ભેગા મળીને તમને બોલાયા હતા
ઠાકોર. ઓ ભાઈ ભાઈ બોલાય ને મેં કોન્ટેક્ટ કરે.
અને પરમિશન નહીં
એ તો ઈવન ખબર પરમિશન નહીં તો આપણને તો ખબર પડે તાન.
તો એમને એમ તો ના ડાઈ યાર. બાવળીઓના બાવળિયા ગોમના હી, ચરાના બાવળિયા હી.
હા હા, પણ એ
ચરાના બાવળિયા કાલે એમ કે તમારું ઘર હું તોડ નાખું, તોડવા દેવા તમે મને?
ના કોઈ તોડવા દે સાહેબ, ના કોઈ તોડવા દે, ના તોડવા દે.
હા જીતુભાઈ, તો આ બાવળિયા તમે એમને ઉડાડી મેલે, મશીન ગાલી દીધું ડફ લઈને. પછી પૂછ્યું તો તમને ફોરેસ્ટરને પરમિશન આલી?
હા હા
યાર, ફોરેસ્ટની પરમિશન નહીં.
આપ
અને આ કેટલા માલ્યો આ રોએ?
હા,
હજી આ પારવાનો બાકી એમ.
હા, આ કેટલા માલ્યો?
એ બધું છે ને ચાર હજારમાં રાખ્યું છે સાહેબ.
આ બાવળિયો ને પેલો બાવળિયો ચાર હજારમાં રાખ્યું.
હા હા, ચાર હજાર.
સાચું બોલજો ને, પછી સાચી કિંમત અમે લગા લાવીશું.
સાચું સાચું સાહેબ. તાન
કેટલામાં રાખ્યો છે એ કોથી લાવીશું.
ભરતભાઈને કીધું ચાર હજારમાં આપ્યો.
તું નતો ચાર હજાર કહેતો ભાઈ તો કોણ સરપંચ હંગાત.
હાલે બે ભરતભાઈએ ચાર હજારમાં તમને આલ્યા અને તમે ચો બોલાયા હતા આ વાત કરવા માટે?
હા હા,
जी एस ट्यूब में खुश आमदीद।
ગોમમાં
दोस्तों, आज की इस वीडियो में आप लोगों के लिए three D full H D
ગોમમાં એટલે પણ ગોમમાં એટલે ગોમથર ચોરામાં બોલાયા હતા કે પંચાયતમાં બોલાયા હતા?
ગોમમાં જ ગયા હતા અમે.
world globe लेकर आए हैं।
એ સરપંચ ભરતભાઈ
સરપંચના ઘેર?
स्क्रीन पर आप देख रहे हैं,
ઠાકોરના ઘેર જ્યાં, પછી
હા,
फुल एच डी वीडियो है और इसके साथ साथ फ्री वीडियो है
રસ્તામાં ભરતભાઈ મળ્યા, તે વાત કરી પછી.
એટલે ભરતભાઈને વાત કરી
क्रिएटिव कॉमन लाइसेंस
એટલે
પણ ભરતભાઈ
से।
ભરતભાઈએ કીધું કે તમે આ બાવળે કાપી
રસ્તામાં શું કીધું?
ग्रीन स्क्रीन के ऊपर वर्ल्ड
નાખો એમ.
હા,
ग्लोब रोटेटिंग है, फुल एनिमेटेड
ભરતભાઈની પરમિશન ખાલી.
એટલે ભરતભાઈ નહીં યાર, એ બધી પરમિશન આપીએ તમને.
है। तो इसके अलावा भी बहुत सारे जो ग्लोब्स हैं मुख्तलिफ डिज़ाइन और कलर में आपको वो भी हमारे चैनल से
એ કે તો નામ એ થોડા તે પાડ નાખો, એ હોય કીધું એવું.
એટલે આ કોઈ નરી એવા છે તે નમ્યા હી?
मिल जाएंगे फ्री में।
અમે તો સાહેબ એમ
तो इसके अलावा न्यूज़ चैनल के
ભાઈ,
ખબર, આપણને તો ખબર.
स्टूडियोज़ वगैरह
તમારી આ ધંધો,
આમાં તો
कस्टमाइज़, फुल
તમે ધંધો રાખો
તમે ધંધો કરો હો તો
कस्टमाइज़
હા
છો તો તમને એટલી
ધંધો કરો ને.
ब्लैंक और फ्री भी।
તો ખબર હોય કે લાકડાનો ધંધો કેવો
હમ
उसके अलावा न्यूज़ इंट्रो वगैरह
હોય.
હા
લીલું ઝાડ કાપો અને એ
और बहुत कुछ।
હમ
સરામથી કાપો પરમિશન
और इसके अलावा ग्रीन
હમ
વગર
स्क्रीन के बहुत
હમ
તો હું દશા આવે.
सारे इफेक्ट भी आपको हमारे इस चैनल से मिलेंगे। तो आप लोग हमारे इस चैनल को सब्सक्राइब करें
પેલા સાહેબ કેટલો એમ તો કપાઈ ગયો, પણ પરમિશન કરીને લીધું, શું ખબર
હા,
और हमारी इन वीडियो से
પેલા.
એટલે તમે તમે મૂળ પહેલી વખત રાખ્યું કે આના પહેલાં
फ़ायदा उठाते रहें। आज की इस वीडियो को
ના, અમે પહેલે
તમને આલેલો હોય?
लाइक और शेयर ज़रूर करें और कमेंट्स में भी ज़रूर बताएं कि
વખત કોઈને બહાર ના વેપારી કેટલા આવ્યો અમે તો સાહેબ, એવું હતું.
અને આ વખત જ તમને આલી?
ये वीडियो आपको कैसी लगी।
અમુક જે જેનો મેળ આવે એ ના આલી સાહેબ. આ તો બધું હા, જેને આ તો જે પૈસા વધારે.
એટલે આ વખત તમારો મેર હતો એટલે તમને આલી. મૂળ તમે મળેલા તો ખરા જ આ રાખવામાં.
ના ના, એવું નહીં, એવું નહીં સાહેબ, મારી વાત સાંભળો.
હા
આ તો જેને ઘાટા હોય ના આલી, પડી ગયું હોય નમી હોય એટલે હાલ દે.
હા, તો હવે હવે શું કરવાનું આનું?
તમે કે સાહેબ કરીએ અમારે તો.
હાલ હાલ અડતા નહીં, બરાબર?
હા હા હા.
નકર પછી કેસ થાય છે આનો. ભાઈ, તારું નામ હું?
શું નામ તમારું?
મારું નામ જીતુ.
હા, જીતુભાઈ ચેવા?
આજે કોમ કોને આલ્યું?
સરપંચ ને તો ઠાકોર ને રાવત
તમે ચેવા? રાવત જીતુભાઈ, આખું નામ બોલો.
જીતુભાઈ મંગાભાઈ.
અને જે ગોમના?
હોય ના મોનેપુર.
તમને ખબર નહીં આટલો બધો અત્યાચાર હતા તો અમે વૃક્ષછેદનનો ગુનો લાગુ પડશે તમારા ઉપર. આ લીલું ઝાડ કપાય પરમિશન વગર?
ના કપા પડી હોય સાહેબ, આલ્યું એટલે મેં એવું કરીએ.
તો એવાને તો આલ્યું, એ તો કુવામાં નોખશી કાલ પરસ્યો રોઢું લઈને.
હા હા, પણ અમુક
તમને ખબર જ કેટલી જેલ થાય છે?
વાત સાચી, પણ નમી હોય એમ કપાડી નાખે એમ.
નમેલું દેખાય છે ચોય? ક્યાં ક્યાં એંગલથી નમેલું દેખાય બતાવો. કઈ એંગલથી નમેલું બતાવો મને, કા નમેલું છે?
વાત સાચી, પણ સાહેબ ઈ હોય આલી, અમે એવું કરીએ.
એ તો આલ્યું તો તમને.